વડોદરાનો અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચે મોટી સફળતા મેળવી છે રાજકોટથી વડોદરા આવી માત્ર એક જ દિવસે બે વૃદ્ધ મહિલાની સોનાની ચેન તોડી લઈ જનાર આરોપીને ઝડપવામાં આવ્યો છે સાથે તપાસ દરમિયાન આરોપી રાજકોટના લૂંટ અને ખંડણીના ગુનાઓમાં વોન્ટેડ હોવાનો ખુલાસો થયો છે ક્રાઈમ બ્રાન્ચે આરોપી પાસેથી મોટરસાયકલ સોનાની ચેઇનો અને પિસ્તોલ જપ્ત કર્યા છે વડોદરા શહેર લક્ષ્મીપુરા પોસ્ટે ના મહાદેવ મંદિર ખાતે તારીખ આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ મંદિરમાંથી વૃદ્ધ મહિલાના ગળામાંથી ચેઇન સ્નેચિંગનો ગુનો બનેલ તે જ દિવસે માંજલપુર ખાતે પણ ચેન સ્નેચિંગ નો ગુનો બનેલ અને મકરપુરા પોસ્ટે ખાતે

ત્યાંથી આવે છે નંબર પ્લેટ વગરનું અને જયારે એની પૂછપરછ માટે બોલાવાય છે ત્યારે તે વાળીને ભાગી જવાનો પ્રયત્ન કરે છે ત્યારે ટીમ દ્વારા તેની પૂછપરછ કરવામાં આવે છે તેની પાસે ડોક્યુમેન્ટ નથી હોતા અને એની પાસેથી એક પિસ્તોલ મળી આવેલ છે જે અંતર્ગત ડીસીબી પોસ્ટલ ખાતે અલાયદો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને તેની તપાસ ચાલુ છે આ કેસમાં જે આરોપી છે આરોપીનું નામ છે અજય માનસિંહ પરસોંડા તેની ઉંમર પચીસ વર્ષે તેની ધરપકડ કરવામાં આવી છે તેની સામે પચીસ થી પણ વધુ ગુનાઓ અગાઉ નોંધાઈ ચુકેલા છે અને તેની ધરપકડની સાથે વડોદરા શહેરના ત્રણ ગુના ડિટેક્ટ થયા છે અને રાજકોટ શહેરમાં બે ગુનામાં તે નાસ્તો કરતો હતો અને તેની વધુ પૂછપરછ જારી છે અગાઉ જે લક્ષ્મીપુરા અને માંજલપુર ખાતે જે ચેઇન સ્નેચિંગ ના ગુના બન્યા હતા તેમાં પૂરે પૂરે મુદ્દામાલ રિકવર કરવામાં આવે છે સર પર આ એકલો જ વ્યક્તિ હતો જે આખો કાવત્રો જો રસ્તો તો એક જ વ્યક્તિ આમાં આજે છે એની સાથે વધુ કેટલા માણસો સંડોવાયેલ છે તે બાબતની વધુ તપાસ ચાલી છે શું કરતરી એક કરતા વધુ હોય શક્યતા રહેલી છે તેની વધુ તપાસ ચાલી છે શું કરતો જો આ બેસિકલી બેસિકલી એની એમઓ એ પ્રકારે હતી કે કોઈ પણ એક જગ્યાએ જઈને ચેન સ્નેચિંગને એન્જામ આપું અને પછી એ જગ્યાએથી બીજી જગ્યાએ ભાગી જાઉં પોતાના નંબર ચેન્જ કરતા રહેવું પોતાના જે ગાડી છે તેના નંબર એમાં કાળા કાચ કાળા કલર વાળી મતલબ બ્લેક ફિલ્મ વાળી ગાડી વાપરવી અને વિધાઉટ નંબર પ્લેટ વાળી ગાડી વાપરવી અને એક જગ્યાએથી બીજી જગ્યાએ હું કરતા રહેવું છે હડોકી મૂળ રાજકોટમાં છે કુવાડવા રાજકોટ શહેરનો છે આરોપી પાસેથી એક દેશી કારતુસ મળી આવી છે જેમાં એક મેગઝીન છે તેમાં રાઉન્ડ નથી મળી આવેલા તે સુરેન્દ્રનગર થી પરચેસ કરેલા હોય એવું જાણવા મળેલ છે તેની વધુ તપાસ જારી છે એનો મુખ્યત્વે એમો એવી હતી કે જ્યારે પણ કોઈ સામેવાળો વ્યક્તિ જ્યારે ચેન સ્નેચિંગ કરે અને ત્યારે પ્રતિકાર કરે ત્યારે તે હથિયારનો નો સામે વાળા ને ધરાવવા માટે ઉપયોગ કરતો હતો દેશી જયારે આરોપી અહિયાં થી જે મુદ્દામાલ ચેન સ્નેચિંગ માં મેળવેલ તે અલગ અલગ જગ્યાએ જઈને વેચવાનો પ્રયત્ન કરતો હોય છે જેમાં આ કેસમાં આઠ તારીખે આરોપીએ મુદ્દામાલ જે ચોરીથી કબજે કરે અને એ મુદ્રામાં અહીંયા વેચવા માટે આવેલ અને તે બાબતે તેની ધરપકડ કરવામાં આવે છે આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો